નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક ગરીબ બાળકની પ્રાર્થના ચિઠ્ઠી. પ્રતિ શ્રી ભગવાનભાઈ ઈશ્વરભાઈ પરમાત્મા, શંખ ચક્રવાળા, સ્વર્ગલોક વાદળાની વચ્ચે, મુકામ આકાશ. પ્રિય ભગવાન, જય ભારત સાથે જણાવવાનું કે હું તારા ભવ્ય મંદિરથી થોડેક દૂર આવેલી એક સરકારી શાળાના સાતમા ધોરણમાં ભણું છું. મારા પિતાજી દાણાપીઠમાં મજૂરી કરે છે અને મારી મા રોજ પારકા ઘરના કામ કરવા જાય છે. હું શું કામ ભણું છું એની મારા મા બાપને કે મને પણ ખબર નથી. કદાચ શિષ્યવૃત્તિના પૈસા અને એક ટંકનું મફત જમવાનું નિશાળમાંથી મળે છે એટલે જ મારા મા બાપ મને રોજ નિશાળે ધકેલે છે. ભગવાન, તને બે ચાર સવાલો પૂછવા માટે જ આ પત્ર હું લખી રહ્યો છું. મારા સાહેબે કીધું હતું કે તું સાચી વાત જરૂર સાંભળે છે, એટલે તને આ બધું પૂછી રહ્યો છું. તું જરૂર જવાબ આપજે. પ્રશ્ન નંબર એક. હું રોજ સાંજે તારા મંદિરે આવું છું અને સવારે નિયમિત નિશાળે જાઉં છું. અમે તો તારા વાલા બાલુડા છીએ, તો પણ હે ભગવાન, તારી ઉપર આરસ પહાણનું મંદિર છે, એસી છે અને મારી નિશાળમાં ઉપર છાપરું પણ કેમ નથી? દર ચોમાસે પાણી પણ ટપકે છે. આ મને સમજાતું નથી, તું સમજાવજે. પ્રશ્ન નંબર બે. હે ભગવાન, તને રોજ બત્રીસ ભાતના પકવાન પીરસાય છે ને તું તો એ ખાતોય નથી, અને હું દરરોજ બપોરે મધ્યાહન ભોજનના એક મુઠ્ઠી ભાતથી અડધો ભૂખ્યો ઘરે જાઉં છું. આવું કેમ? પ્રશ્ન નંબર ત્રણ. મારી નાની બહેનના ફાટેલા ફરાક પર કોઈ થીગડુંય નથી મારતું અને તારે રોજ રોજ પચરંગી નવા નવા વાઘા. સાચું કહું ભગવાન, હું રોજ તને નહીં, તારા નવા કપડાં જોવા જ તારા મંદિરે આવું છું. પ્રશ્ન નંબર ચાર. તારા કોઈ પણ પ્રસંગે લાખો માણસો મંદિરે સમાતા નથી અને છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટે જ્યારે હું બે મહિનાની મહેનતે તૈયાર કરેલું દેશભક્તિનું ગીત રજૂ કરું છું ત્યારે સામે હોય છે માત્ર મારા શિક્ષકો અને થોડાક બાળકો. હે પ્રભુ, તારા મંદિરે જે સમાતા નથી એ બધાએ મારા મંદિરે કેમ ડોકાતાય નથી?
પ્રશ્ન નંબર પાંચ. તને ખોટું લાગે તો ભલે લાગે, પણ મારા ગામમાં એક ફાઇવ સ્ટાર હોટલ જેવું મંદિર છે, તે તારે ખરેખર એટલી બધી સગવડતા જોઈએ છે? અને તારા મંદિર જેવી એક પ્રાથમિક શાળા પણ છે, પણ એમાં અમને ગરીબોના બાળકોને ભણવા ન મળે એમ બધા કહે છે, એવું શા માટે? પ્રભુ, મેં સાંભળ્યું છે કે તું તો અમારી બનાવેલી મૂર્તિ છો તોય આવી જલજલાટ છો, અને અમે તો તારી બનાવેલી મૂર્તિઓ છીએ તોય અમારા ચહેરા પર નૂર કેમ નથી? બસ, શક્ય હોય તો આ પાંચેય પ્રશ્નના જવાબ આપજે, મને વાર્ષિક પરીક્ષામાં ક્યાંક કામ લાગે. ભગવાન, મારે ખૂબ ભણવું છે, ડૉક્ટર બનવું છે, પણ મારા મા બાપ પાસે ફી કે ટ્યુશનના પૈસા નથી. તું જો તારી એકાદ દિવસની દાનપેટી મને મોકલે ને તો હું આખી જિંદગી ભણી શકું. જોજે, આ વાત પર જરા વિચાર કરીને કહેજે. જોકે હું જાણું છું કે તારે પણ ઘણાને પૂછવું પડે એમ છે, પરંતુ આ વર્ષે સાતમા ધોરણની વાર્ષિક પરીક્ષા વખતે જો તું મારા પર ધ્યાન નહીં આપે તો મારા બાપુ મને સામેના ચાવાળાની હોટલે રોજના પાંચ રૂપિયાના ભવ્ય પગારથી નોકરીએ રાખી દેશે ને પછી આખી જિંદગી હું તારા શ્રીમંત ભક્તોને ચા પાઈશ. પણ હા, તારી હારે તો હું કિટ્ટા જ કરી નાખીશ, માટે જલ્દી કરજે ભગવાન. સમય બહુ જ ઓછો છે તારી પાસે અને મારી પાસે પણ. લિખિતન, સરકારી શાળાનો એક ગરીબ વિદ્યાર્થી. પ્રસ્તુત પત્ર ડૉક્ટર I કે વીજળીવાળા દ્વારા લખવામાં આવેલ છે. મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને લાઈક કરો, તેમજ આવા અવનવા વીડિયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.